દેશમાં ચૂંટણીનો માહોલ ચાલી રહ્યો છે. ગુજરાતમાં પણ જાણે વિધાનસભાની બધી જ સીટોની ચૂંટણી હોય એ રીતે વાવ વિધાનસભાની પેટા ચૂંટણીની ચર્ચા થઈ રહી છે. વાવની જ્યારે પણ વાત આવે ત્યારે એવું કહેવાય કે વટનો સવાલ છે અને વાવ કોનો વટ સાચવશે, પરિણામ આવશે ત્યારે ખબર પડશે. પણ વાવને જે લોકો નજીકથી જોઈ રહ્યા છે, વાવની રાજનીતિને જે લોકો ઓબ્ઝર્વ કરી રહ્યા છે, એમની પાસેથી આજે અમે જાણવાનો પ્રયાસ કરી રહ્યા છીએ કે વાવનો એક્ઝિટ પોલ એમના મતે શું કહી રહ્યો છે. આપણી સાથે પત્રકાર દિલુભા ચૌધરી જોડાયા છે, એમની સાથે વાત કરીશું. વાવ વિધાનસભાની ચૂંટણીને લઈને એનું ગણિત શું કહી રહ્યું છે એના વિશે વાત કરીશું. દિલુભા, સ્વાગત છે Jamawatમાં આપનું.
જી મેમ, વાવ વિધાનસભા
વાવની જે ચૂંટણી છે, બહુ જ બધી ચર્ચાઓ અને રોજ કંઈક ને કંઈક નવા સમાચારો, રોજ નવી તસવીરો વાવમાંથી સામે આવે છે. વટનો સવાલ વાવ બની ગયું છે. તમારા મતે વાવનું ગણિત શું કહી રહ્યું છે? વાવ કોનો વટ સાચવશે?
જો અત્યારે તો થોડી અસમંજસ વાળી સ્થિતિ છે, મતલબ કે જે રીતે વોટિંગની પેટર્ન થઈ છે ને જે રીતે વોટિંગની સિસ્ટમ ચાલી છે એ રીતે જો ખરું મારે ગણિત પ્રમાણે ખરું ઉતરે તો પરિણામ જે મેં ધાર્યું છે એ જ આવશે. બાકી પછી ઇલેક્શન છે અને ચૂંટણીનું પરિણામ કંઈ પણ આવી શકે.
તમે શું ધાર્યું છે?
સૌથી મોટી વાત એ છે, હા, હું આવું એ વાત ઉપર. જો સૌથી મોટી વાતચીત એ છે કે વાવ વિધાનસભાની અંદર સૌથી મોટો જો કોઈ તાલુકો હોય તો એ તાલુકો એ સૌથી મોટો છે, એટલે કે વિસ્તારની દ્રષ્ટિએ અને વસ્તીની દ્રષ્ટિએ પણ. એમાં ત્રણ તાલુકા પડે છે, સુઈગામ, વાવ અને ભાભર. તો વાવની અંદર સૌથી ઊંચું મતદાન થયું, જેમાં 1 લાખ વોટ થયા. ત્યારબાદ સુઈગામની અંદર 49,000 મત થયા અને ભાભરની અંદર 64,000 મત થયા. હવે ઠાકોર સમાજ જે છે સૌથી વધારે ભાભર તાલુકાની અંદર છે. સુઈગામની અંદર સૌથી વધારે ચૌધરી સમાજ છે ને ત્યારબાદ વાવની અંદર પણ સૌથી વધારે સુઈગામને, વાવની અંદર પણ ચૌધરી સમાજ અને દલિત સમાજ. હવે જે ચૌધરી સમાજના જે મત હતા એ એક તરફી માવજીભાઈ અપક્ષમાં ઉભા રહીને લઈ ગયા, ભાભરના મત લઈ ગયા, સુઈગામના લઈ ગયા, વાવ લઈ ગયા. એટલે વાવ અને સુઈગામની અંદર જે લીડ ભાજપને મળતી હતી આગામી ચૂંટણીઓની અંદર, એ લીડ એમની ભાજપની જ કપાવાની. જે પણ મેં ગામડાઓની અંદર સર્વે કર્યો છે, ભાજપના જે મોટા મોટા ગામ હતા બધા ગામમાંથી ભાજપની લીડ માઇનસ થઈ છે, ચૌધરી સમાજના મતોના કારણે થઈ છે. અને બીજું કે વાવની અંદર સૌથી ઊંચું મતદાન થયું, 1 લાખ વોટ વાવના થયા. તો જે સૌથી ઊંચું મતદાન થયું ક્યાંક ને ક્યાંક સ્ટ્રેટેજીના ભાગરૂપે ગુલાબસિંહ અને કોંગ્રેસે જે કોંગ્રેસ વિચારધારાવાળા લોકો હતા એમનું મતદાન ઊંચું કરાવ્યું. બીજું ચૌધરી સમાજનું ઊંચું મતદાન થયું. તો હવે તમે વિચારો કે બેન, ચૌધરી સમાજની અંદરથી આ પક્ષમાં માવજીભાઈ લડતા હતા, બાકી કોઈ લડતું ના હોય, ઠાકોર સમાજ અને રજપૂત સમાજનો ચહેરો, તો પછી ચૌધરી સમાજ શું કરવા ઊંચું મતદાન કરે? તો જે વાતચીત કરી રહી છે ભારતીય જનતા પાર્ટી કે અમને ચૌધરી સમાજના વોટ મળ્યા છે, પરંતુ ધારો કે 50 કે 60% મતદાન તો આપણે એવું માની શકીએ કદાચ કે અડધા અડધા એમને મળ્યા હોય એવું માનીએ, પરંતુ જે ઊંચું મતદાન થયું 15-20%, એ ઊંચું મતદાન તો માવજીભાઈની તરફેણમાં જ થયું છે. તો અત્યારના જે પરિબળો જોતા, અત્યારની જે સિચ્યુએશન જોતા, ભાભરની અંદર ભાજપ લીડ કરી રહ્યું છે, વાવ અને સુઈગામની અંદર કોઈક જગ્યાએ તો ભાજપ ત્રીજા નંબરે છે. અમુક અમુક જિલ્લા પંચાયતની જે સીટો છે ને એના અંદર તો ભાજપ ત્રીજા નંબરે છે. જેમ કે ટડાવની અંદર કોંગ્રેસ અને સીધો મુકાબલો છે અપક્ષ વચ્ચે, ત્યાં તો ત્રીજા નંબરે રહેશે ભાજપ. એટલે ઘણી બધી જિલ્લા પંચાયતોમાં ત્રીજા નંબરે છે. એટલે સુઈગામ અને વાવની અંદર આ વખતે કોંગ્રેસ લીડ મારી જશે.
આ વખતે કોંગ્રેસમાંથી પણ નારાજગી સામે આવી હતી, ઠાકરશીભાઈ નારાજ હતા, રબારી સમાજના મત મળ્યા હોય એવું લાગે છે તમને કોંગ્રેસને, ઠાકોર ચૌધરીઓને બાજુ પર રાખીએ તો?
ઠાકરસિંહભાઈ નારાજ હતા. શરૂઆતમાં જે ઠાકરસિંહભાઈએ કહ્યું જાહેર મંચથી કે ગુલાબ ગેનીબેન ગુલાબની બેન કરવામાં આવ્યું, અને પછી ઠાકોર સમાજ, સોરી દેહાઈ સમાજે ઘણો બધો નારાજ હતો અને નારાજ હતો એ ક્યાંક ને ક્યાંક કન્વર્ટ કરવા જતો હતો વોટ કે કઈ જગ્યાએ આપવા. જો જે કોંગ્રેસ વિચારધારાવાળા છે ને ભાજપમાં નથી જવાના, ભાજપ વિચારવાળા ધારાવાળા કોંગ્રેસમાં નથી આવવાના, આ તો ફેક્ટ વસ્તુ. પરંતુ જનરલ સમાજ છે જે વ્યક્તિત્વ જોઈને કરે છે, જે વિકાસને નામ બીજા કઈ પણ નામે વોટ કરે છે, જાતિના નામે કરે, એ સમાજ ક્યાંક એવું વિચારી રહ્યો હતો કે આ આપી તો આપણે ન આપીએ. પરંતુ જે અપક્ષ તરીકે માવજીભાઈ જે ચહેરો ઉભરીને આવ્યા, એ ચહેરો શરૂઆતની અંદર ખૂબ જ મોટા પ્રમાણમાં આવ્યા, તો એ લોકો એમની સાથે જોડાતા હતા, બીજા સમાજના લોકો પણ જોડાતા હતા, કારણ કે આ ચૂંટણી કોંગ્રેસ જીતે ભાજપ જીતે, પણ યાદ તો આ ચૂંટણીને માવજીભાઈના નામથી જ કરવામાં આવશે, કારણ કે એ આવ્યા તો જ રસાકસી આવી, બાકી આ ચૂંટણીમાં ત્રિપાખીઓ જંગ ના થોત ને રસાકસી ના હોત. તો દેહી સમાજ એવું વિચારતો હતો. એટલે પરંતુ દેહી સમાજની અંદર પાછળથી ડેમેજ કંટ્રોલ થઈ ગયું કે ગમે એ થઈ ગયું, પરંતુ પાછળથી ખુલીને એટલો બધો વિરોધ સામે નહીં આવ્યો જેટલો આવવો જોઈએ.
હમ હમ
એટલે ઘણું નુકસાન થયું હશે, પરંતુ વધારે પડ્યું મને નહીં લાગતું.
તો દિલુભાનો એક્ઝિટ પોલ શું કહી રહ્યો છે?
મારો એક્ઝિટ પોલ એ કહી રહ્યો છે કે ભાભરની અંદર ભાજપ લીડ કરશે, જેની અંદર બે જિલ્લા પંચાયતની સીટો છે, હું તમને વિગતવાર કહી દઉં, જેમાં મીઠા જિલ્લા પંચાયત અને સણવા જિલ્લા પંચાયત, આ બંને અંદર ઠાકોર સમાજના લગભગ 48,000 વોટ છે. એટલે એ જગ્યાએ ગેનીબેને શેદ માર્યો છે અને ઘણા બધા ગામડાઓમાં ગેનીબેન 80-80% ચાલ્યા છે, તો સ્વરૂપજી પણ ઘણા બધા ગામડાઓમાં 80-80% ચાલ્યા. તો આ બંને ગામડા, આ બંને સીટોની અંદર ભાજપ લીડ કરશે, ભાભરની અંદર ભાજપ લીડ કરશે. ત્યારબાદ સુઈગામ જે પ્રોપર સુઈગામ જિલ્લા પંચાયત છે એની અંદર કોંગ્રેસ લીડ કરશે. ત્યારબાદ મોરવાડા જિલ્લા પંચાયત છે શિવગામ તાલુકામાં આવે, ત્યાં પણ આમ ત્રિપાખિયા જેવો જંગ છે, પરંતુ મને એવું લાગે છે કે બેની લડાઈમાં ત્રીજો ફાવી જશે, તો ત્યાં કદાચ કોંગ્રેસ લીડ કરી શકે છે, અપક્ષ પણ ત્યાં ટક્કરમાં છે. ત્યારબાદ વાતચીત કરીએ વાવની ચાર વિધાનસભા, તો ચાર જિલ્લા પંચાયત, સોરી ચાર જિલ્લા પંચાયતની વાતચીત કરીએ તો વાવની અંદર કોંગ્રેસ લીડ કરશે, કારણ કે ત્યાં લગભગ રાજપૂત સમાજના 7-8 હજાર અને દલિત સમાજના 6,000 વોટ છે, એટલે એ લીડ કરશે. ત્યારબાદ વાતચીત કરીએ ઢીમા જિલ્લા પંચાયત, તો ઢીમા જિલ્લા પંચાયતની અંદર દલિત સમાજને રજપૂત સમાજના સારા એવા મત હોવાથી પટેલ સમાજના પણ મત છે, પરંતુ પટેલ સમાજના મત એ આ વખતે અપક્ષમાં જતા રહ્યા, એટલા કારણે ઢીમા જિલ્લા પંચાયત પણ કોંગ્રેસ લીડ કરશે. ત્યારબાદ વાતચીત કરીએ માડકા જિલ્લા પંચાયતની, તો માડકા જિલ્લા પંચાયતની અંદર ઠાકોર સમાજના સૌથી વધારે મત છે, ત્યારબાદ ચૌધરી સમાજના છે અને બ્રહ્મ સમાજના મત હોવાથી ત્યાં ક્યાંક ને ક્યાંક એવું મને લાગે છે કે ભાજપ લીડ કરશે. અને છેલ્લી અને લાસ્ટ બાકી રહી મડકા, વાવ, ઢીમા અને ટડા, તો ટડાવની અંદર તો ભાજપ ત્રીજા નંબરે રહેશે. ટડાવની અંદર અપક્ષ અને કોંગ્રેસ વચ્ચે મુકાબલો છે અને ચૌધરી સમાજના સૌથી વધારે મત ત્યાં હોવાથી અપક્ષ અને કોંગ્રેસ વચ્ચે સીધો મુકાબલો છે અને ત્યાં ભાજપ ત્રીજા નંબરે રહેશે. એટલે આમ ગણવા જાઓ તો ત્રિપાખીયો જંગ છે, પરંતુ જેમ જેમ કેટલી લીડ લે છે, શું લે છે, સુઈગામ અને વાવની અંદર ભાજપને લીડ મળવાની નથી, ભાભરની અંદર ભાજપને લીડ મળવાની છે. હવે અહીંથી કેટલી લીડ લે છે અને ત્યાંથી કેટલી લીડ મળે છે એ લીડના આધારે હાર જીતના આંકડા કોઈ વધારે નહીં હોય, હશે 5-10, 10,000 સુધીની હાર જીત હશે, 10,000ની લીડે જીતશે, પરંતુ થોડું અસમંજસની સ્થિતિ છે, એટલે આપણે શ્યોર ન કહી શકીએ, પરંતુ મને થોડું પલડું ભારું અહીંયા કોંગ્રેસનું લાગી રહ્યું છે વાવ વિધાનસભાની અંદર.
આભાર દિલુભા, Jamawat સાથે જોડાવા માટે. ફરી આપનો પ્રયાસ કરીશું અને ફરી એકવાર વાવનું ગણિત વિસ્તારથી જાણવાનો પ્રયાસ કરીશું.
જી નમસ્કાર.
તો દિલુભા હતા જેણે બહુ જ ટૂંકમાં વાવનું આખું ગણિત પણ વિસ્તારથી સમજાવ્યું કે કઈ જગ્યાએ કોણ આગળ છે અને કઈ જગ્યાએ કોણ પાછળ છે. હવે જોવાનું એ રહેશે કે કોણ કેટલી લીડ મેળવે છે, એના કરતા પણ કોણ કોના પર ભારે રહે છે, કોનું પલડું વધારે ભારે રહે છે. તમે શું માનો છો એ કમેન્ટ કરીને કહેજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.